તો કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તમારા બધાનો ફરી એક વખત હાર્દિક સ્વાગત છે યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ પર. તો વિદ્યા ભરતી ધોરણ એકથી આઠનું સામાજિક વિજ્ઞાનનું કટઓફની આજે મિત્રો વાત કરીશું કે ધોરણ એકથી આઠમાં જે પર ફેરફાર થયો છે એના બાદ કટ ઓફ કેટલું રહેશે અને પુલસ જે પર મેરિટ આવશે એ મેરિટ પણ મિત્રો ઘણું નીચું ગયું છે, તો તમારે કેટલા માર્ક હશે તો તમારું સિલેક્શન છે એકસો એક ટકા ફાઇનલ થઈ જવાનું છે. અને મિત્રો, એમાં ફેરફાર બાદનું કટ ઓફ તમે કહી શકો, જો એટલા માર્ક હશે ને એટલે ભાઈ તમારું સિલેક્શન છે એકસો ટકા પાકું થઈ જવાનું છે. કેટલા માર્ક હશે તો તમારો વારો આવશે માર્ક, તો મિત્રો આ વિડીયોમાં તમને કહી દેશું. અને મિત્રો, જનરલ મેરિટ પ્રમાણે ક્યાં સુધી નામ હશે, પરંતુ મિત્રો જો હું તમને માર્ક જણાવશો એટલા માર્ક હશે એટલે તમારે જનરલ મેરિટ પ્રમાણે માર્ક પણ જોવાની જરૂર નથી પડતી. બસ તમારે માર્ક જ જોવાનું, જો એટલા માર્ક હોય એટલે તમારે સીધું કોલ લેટર કાઢવાનું કહીએ ત્યારે કોલ લેટર કઢાઈ આવવાનું છે, કારણ કે ભાઈ એટલા માર્ક મિત્રો ઇનફ છે તમારે આ ભરતીમાં અથવા તો કચ્છ સ્પેશિયલ ભરતીમાં, બેમાંથી કોઈ એક ભરતીમાં તમારું સિલેક્શન છે આરામથી થઈ જશે. આપણે મિત્રો કટઓફની વાત કરીએ પહેલા જો તમે આપણી ચેનલ પર નવા હોય તો સરકારી નોકરી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ વિડીયોને મિત્રો એક લાઇક કરી દેજો અને તમારા તમામ મિત્રો સુધી વિડીયો શેર કરવાનો છે, જરાય પણ ભૂલતા નહીં.
તો સમયને બગડતા આગળ વધીએ.
તો મિત્રો, આપણે સૌ પ્રથમ જનરલ કેટેગરીની વાત કરીશ. એમાં કેટલી પહેલાં તો જગ્યા છે એ જગ્યાની વાત કરીશું, પછી એમાં મહિલાઓનું કટ ઓફ કેટલું રહેશે અને પુરુષનું કટ ઓફ કેટલું રહેશે. મહિલાઓનું કટ ઓફ ભાઈ તેત્રીસ ટકા અનામત સાથેનું છે. હું તમને જણાવી દઉં કેટલા માર્ક હશે એટલે તમારું સિલેક્શન છે એકસો એક ટકા થઈ જ જશે મિત્રો, એવું માનીને ચાલજો, કારણ કે ભાઈ એટલા માર્ક છે તમારા માટે ઇનફ થઈ જશે ભાઈ. મહિલાઓ માટે અહીંયા આપણે વાત કરીએ જનરલ કેટેગરીમાં, પહેલાં તો જનરલ કેટેગરી લઈએ. જનરલ કેટેગરીમાં જગ્યા કેટલી હતી? તો જગ્યાઓની મિત્રો જનરલ કેટેગરીની જગ્યા છે ટોટલ આઠસો એકાવનની સમથિંગ જગ્યા હતી. કેટલી? આઠસો એકાવન જગ્યાઓ હતી. એમાં જો ભાઈ કોઈ પુરુષ ઉમેદવારના સિલેક્શન જોતું હોય તો પ્રથમ, બીજો, ત્રીજો કચ્છ સ્પેશિયલ ભરતીમાં અથવા મિત્રો આ ચાલુ ભરતીમાં, તમારે જો આ ચાલુ ભરતીનું જ કટ ઓફ કહો છો, પરંતુ જો આમાં તમારું સિલેક્શન તો પણ ન થાય તો પછી તમારે કચ્છ સ્પેશિયલ ભરતીમાં તો તમારું સિલેક્શન છે પાકું જ છે મિત્રો. તો મિત્રો, આપણે જનરલ કેટેગરીની વાત કરીએ તો અહીંયા ત્રેહત્તર માર્ક હોવા જોઈએ. કેટલા? ત્રેહત્તર માર્ક હોવા જોઈએ. પુરુષોને અને મહિલાઓને છે એ બહાત્તર, કેટલા? બહાત્તર માર્ક હોવા જોઈએ. મહિલાઓને બહાત્તર અને પુરુષોને છે ત્રેહત્તર માર્ક હોવા જોઈએ. એના પછી એસસી કેટેગરીની વાત કરીએ ભાઈ, એસસી કેટેગરીમાં કટ ઓફ કેટલું અટકવાનું છે? તો એસસી કેટેગરીની પહેલાં તો જગ્યાઓ આપણે જાણીએ. તો મિત્રો, એસસી કેટેગરીમાં ટોટલ જગ્યાઓ છે કઈ? પહેલાં કેટેગરી લખી આપું ભાઈ. એસસી કેટેગરી છે કે જેની જગ્યાઓ ટોટલ સાતાન્નેવ જગ્યાઓ આવેલી છે. કેટલી? સાતાન્નેવ જગ્યાઓ છે. એમાં મિત્રો કેટેગરીની જે પણ અનામત લાગે છે પ્લસ
એમાં પુરુષોનો જો અડસઠ માર્ક, મિત્રો અડસઠ માર્ક હશે એટલે તમારા બધાનું સિલેક્શન છે એ ભાઈ થઈ જવા પાત્ર થઈ શકે.
અને મહિલાઓની વાત કરીએ તો મહિલાઓને થયા છાસઠ માર્ક હોવા જોઈએ. કેટલા? છાસઠ. એસસી કેટેગરી બાદ ભૈયા હવે તો કે એસટી કેટેગરી.
એસટી કેટેગરીમાં કેટલા માર્ક હોય? એસટી કેટેગરીમાં પહેલાં તો સીટની વાત કરો તો પાંચસો સત્તાવીસ સીટ છે. આમાં ભાઈ જેને સાઠ માર્કની નીચે માર્ક હશે એનું સિલેક્શન પણ થઈ જશે. પરંતુ અત્યારે હું હાલ તમને જે પ્રમાણે ઇનફ થાય એટલું હું તમને જણાવું, કારણ કે ભાઈ અહીંયા સાઠની ઉપર, કારણ કે અહીંયા મિત્રો જે પ્રમાણે ઉમેદવારો આવે એ પ્રમાણે થાય, કારણ કે ઝીરો ઝીરો ઉમેદવારો જ આવતા હોય છે ક્યારેક ક્યારેક કોક દિવસે, તો એ પ્રમાણે અહીંયા કટ ઓફમાં મિત્રો ફેરફાર થઈ શકે. એસટી કેટેગરીમાં છે એ ટોટલ સાસઠ માર્ક રહેવાના છે પુરુષોને, અને મહિલાઓને છે સાસઠ માર્ક હોય એટલે એનું સિલેક્શન છે એ મહિલાઓનું થઈ જશે. એના પછી આગળ વાત કરીએ SC BC category. SC BC કેટેગરીની જગ્યાઓ પહેલાં તો તમને જણાવી દઉં તો ટોટલ થ્રી નાઇન્ટી નાઇન જગ્યા હતી. કેટલી? થ્રી નાઇન્ટી નાઇન જગ્યા હતી એસસી બીસી કેટેગરીની. એમાં મિત્રો આપણે કટ ઓફની વાત કરીએ તો પુરુષો હોય તો ભાઈ પુરુષોને હોવા જોઈએ સત્તર માર્ક. કેટલા? સત્તર માર્ક હોય, સત્તર માર્ક હોય એટલે એનું સિલેક્શન થઈ જાય છે. મિત્રો તમને એમ હોય કે ભાઈ જનરલ મેરિટ પ્રમાણે સિલેક્શન ક્યાં સુધી માર્ક હોય તો થઈ જાય, તો મિત્રો એ પણ હું તમને એક વિડીયો બનાવી જણાવી દઈશ કે ભાઈ જનરલ મેરિટ પ્રમાણે કોઈ પણ કેટેગરીનું સિલેક્શન છે ક્યાં સુધી હોય તો થઈ જાય છે. એ મિત્રો હું તમને ચોક્કસ જણાવી દેવાનું છે, એના ઉપર એક વિડીયો આવી જશે ફૂલ ડિટેલ સાથેનો.